નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ નવીન બનેલ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી સહિત ડભોઈ નગરપાલિકા પ્રમુખ અને આરોગ્ય વિભાગની ટીમ ઉપસ્થિત રહી હતી અને આ પ્રસંગે ભગવાન સત્યનારાયણની કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નાનામાં નાના શહેરો પણ આરોગ્ય સેવા યોગ્ય મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. ત્યારે ડભોઈ મવડી ભાગોળ વિસ્તારમાં નવીન બનેલ શહેરી પ્રાથમિક આરોગ્ય 1 કરોડ 24 લાખના ખર્ચે બનેલ આ અદ્યતન આરોગ્ય કેન્દ્ર આસપાસ અને ડભોઈ નગરની જનતા માટે ખૂબ ઉપયોગી નીવડશે. આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ત્રિવેદી, વિપુલ ત્રિવેદી સહિત જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, તાલુકા પંચાયત પ્રમુખ રાજનભાઈ તડવી, તાલુકા હેલ્થ ઓફિસર નીલકમલસિંહ, ડભોઈ રેફરલ હોસ્પિટલના તબીબ અને ઇન્ચાર્જ ડોક્ટર આરતી ચતુર્વેદી સહિત આરોગ્યની ટીમ અને નગરના આગેવાનો મોટી સંખ્યામાં આપણા પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. નગરનું નવીન બનેલ આરોગ્ય કેન્દ્ર લોકોને સારવાર માટે ખૂબ ઉપયોગી નીવડશે તેવું આ પ્રસંગે નગરનું નવીન બનેલ આરોગ્ય કેન્દ્ર લોકોની સારવાર માટે ઉપયોગી નીવડશે તેવું આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જણાવાયું હતું.
દર્ભાવતી નગરી એટલે ડભોઈના મવડી ભાગોળ વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર પહેલેથી જ કહેતી આવી છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ એનું લોકાર્પણ અમે કરીએ છીએ. આનું ખાતમુહૂર્ત પણ મારા હાથે થયું હતું અને આજે લોકાર્પણ પણ મારા હાથે કરવામાં આવે છે. 1 કરોડ 24 લાખ જેવી માતબર રકમથી આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નિર્માણ થયું છે. હું સરકારનો અને જિલ્લા પંચાયતનો બંનેનો આભાર માનું છું, કારણ કે અહીંયાના લોકોને એક રેફરલ હોસ્પિટલ સુધી જવું પડતું હતું. અહીંયાથી આગળ લગભગ 50-60 ગામોને જે સારવાર માટે નાદોદી ભાગોળ સુધી આવવું પડે, એની જગ્યાએ અહીંયા આગળ એમને નજીકમાં સારવાર મળશે. એનાથી એમને આવવા જવામાં તકલીફ ઓછી પડશે. આખું નગર પાર કરીને પેલી બાજુ જવું પડે એની જગ્યાએ નજીકમાં એમને આવી સારી વ્યવસ્થા ઊભી થઈ છે, એટલે લોકોની સારવાર માટે આ આરોગ્ય કેન્દ્ર મદદરૂપ થશે. આગામી દિવસોમાં સીએચસી સેન્ટર માટે પણ સરકારે 6.5 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે.
પણ સરકારમાં અમે 100 બેડની હોસ્પિટલ ડભોઈ નગરને મળે, કારણ કે અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાહ, આ બાજુ ચાંદોદ, કરનાળી, પોઈચા, આ બધા જ વિસ્તારમાં પ્રવાસીઓની અવર જવરને લીધે કોઈ પણ બનાવ બને ત્યારે પહેલાં પહેલી પ્રાથમિક આરોગ્ય સારવાર લેવા માટે ડભોઈ જવું પડે. ત્યારે ડભોઈ ખાતે હાઈવે પર નગરપાલિકાની આરોગ્યની જમીન છે, એમાં સારી હોસ્પિટલ બને એવી અમે માંગણી સરકારમાં કરી છે. મને આશા છે કે આગામી બજેટમાં આ માંગણી મંજૂર થઈ જશે અને ડભોઈને એક સારું આરોગ્ય કેન્દ્ર કે એટલે હોસ્પિટલ મળશે. હું આજે આ વિસ્તાર, મવડી ભાગોળ વિસ્તારના લોકોને અને અહીંયાથી આગળ આવેલા 50થી 60 જેટલા ગામના લોકોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું કે એમને માટે આ એક સારી વ્યવસ્થા ઊભી થઈ છે. દવાખાનું છે એટલે આપણે એવું ના કહી શકીએ કે આમાં વધુમાં વધુ લોકો ઉપયોગ કરે, કારણ કે લોકો આ બીમાર ઓછા પડે એ જરૂરિયાત છે. પણ જે કોઈ બીમાર પડે અને જે કોઈને સારવાર લેવા અહીંયા આવવું પડે એ વહેલામાં વહેલા સ્વસ્થ થઈને જાય એવી શુભેચ્છા પણ આપું છું. આભાર.